આપણે સૌ જાણીએ છીએ કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને તેની સાથે જ અનેક જગ્યાએ વિકાસ કાર્યોની પોલ ખુલી રહી છે. આજે આપણે વાત કરીશું બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરાની, જ્યાં કરોડોના ખર્ચે રિનોવેટ થયેલું એક તળાવ પહેલા જ વરસાદમાં ધરાશાયી થતાં તેના નિર્માણ કાર્યની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં જૂના ગામ તળમાં આવેલું જાગોસર તળાવ ચર્ચાનો વિષય બન્યું છે. આ તળાવના રિનોવેશન પાછળ 3 કરોડ રૂપિયાથી પણ વધુનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ આશ્ચર્યજનક રીતે ચોમાસાના પહેલા જ વરસાદમાં તળાવની 100 ફૂટથી પણ વધારે દિવાલનો વંડો ધરાશાયી થઈ ગયો છે. આ ઘટનાએ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલા કામની નબળી ગુણવત્તા અને સંભવિત ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી છે. તળાવની દિવાલ તૂટવાના કારણે બાજુમાં આવેલા ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. આવા જ એક ખેડૂત ખોડાભાઈ જગશીભાઈ દેવીપૂજકના ખેતરમાં દિવાલ પડતા ગામનું પાણી ખેતરમાં ઘૂસી ગયું હતું. ખોડાભાઈએ તાત્કાલિક થરા નગરપાલિકાને આ અંગે જાણ કરી છે.
એટલે આ પાણીનું બધું આવરો અમારામાં આવે છે, તો કોઈક પાણીનો નિકાલ કરી આલો તો સારું સાહેબ. અમારે ગરમ પાણી વળે છે અને આ ખેતર જાગોર તળાવ પાસે અમારું છે. પછી હવે અમારે વંડો પડી ગયો આટલા મેં ખૂબ મેં આવે તો અમારે આખું બધા તણી જાય, ગરમ પાણી વળે.
વરસાદ ક્યારે આવે તો?
વરસાદ આવ્યો તો રાતે આવ્યો હતો
રાત્રે. હા,
અને પડી ગયું.
તમારા ખેતરમાં પાણી ફરી વળ્યું?
પાણી અમારા ખેતરમાં ફર્યું ને ઘરમાં વળ્યું હતું.
હમ.
અને સાહેબ, આ પાણીનો કોઈ નિકાલ તમે કરી આલો સાહેબ, તો નાળું મૂકી આલો તો તળાવમાં પાણી જાય.
ખોડાભાઈ વાઘરીએ નગરપાલિકાને વિનંતી કરી છે કે પાણીના નિકાલ માટે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જેથી ભવિષ્યમાં આવા નુકસાનથી બચી શકાય. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં ભારે રોષ અને ચિંતા જગાવી છે. કરોડોના ખર્ચે બનેલી દિવાલ આટલી સરળતાથી તૂટી પડવી એ ગંભીર બાબત છે અને તેની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. શું નગરપાલિકા આ મામલે સત્વરે કાર્યવાહી કરશે અને જવાબદારો સામે પગલાં લેવાશે તે જોવું રહ્યું.